ગુડ મોર્નિંગ ને સીતારામ બધાયની. બધાયના વિડીયા જોવે ને આજે આપણી પહેલો વ્લોગ બનાવી નાખ્યો. તો આપણે આવે ગયા વેકેશન કરવા બાપાને ઘેર ને આવે ગું તું ત્યાં ઓપનર. એટલે અમારા સાનવીબેન અટકા અટકા થતા હતા, ત્યાં માંડવી કાઢતા હતા, ત્યાં તગારા કે મમ્મી હું હારા. આ ભાઈ જોવો, આજે તો ઓપનર ચાલુ થયું ભેગું તો લગાડી લીધું કે આપણી કામ કરવાનું રજા. ને સાનવીબેન આવી ગયા તો ચશ્મા પહેરીને કે મમ્મી મારી આંખમાં કચરો જાય કે. ને આ હે ઓપનર, મજૂર આવે ગયા તા ને એવું બસ ચાલુ કર્યું થોડુંક તો તા હરખું આયલું નહીં, વરે પાછું ચાલુ કરવાનું થાય. ને સાનવીબેનની મજા આવતી હતી, કરતા હતા ડિસ્કો. આ બાજુથી બે જણા ઓપનરમાં માંડવી ઓરતા હતા અને આ ઓલું નવું ઓપનર આવે એમાં બહુ માણસોની તે જરૂર પડે નહીં, એટલે મેં મારા ભાઈને કીધું લાવ હું હેલ્પ કરા, તો એની તો હરાથો હાસુકલા આપી દીધો. એટલે આપણી કરવા માંડ્યા, પછી એક ઉંદરિયું ઉપડતું નહોતું. એક ટ્રાય કરી, પછી બીજી ટ્રાય કરી, ત્રીજી ટ્રાય કરી તો ત્યાં થોડુંક આવ્યું. પછી મારો ભાઈ કહે કે લાવ રહેવા દે, તમે તમે તગારા હાલવામાં જ હાલો. એટલે આપણી લઈ લીધું તગારું. પણ તગારા હારે હારે ને તો પગું દુખવા માંડ્યું. ઢેગલો ગાવ એક સેટો રાખ્યો તો મેં કીધું કે આ કામ આપણાથી આય નહીં થાય, એટલે તગારું આપણે હેઠું મૂકી દીધું. તો તમારો ભાઈ કે ઈ ન હાલે, સાંજ સુધી તગારા હારવાના. હું કે આ તા મર્યા, આપણી ધરમ કરતાં ધાર થઈ એવું થયું. પછી મેં કીધું કે લાવો હું મગોટું ખૂંદતી જા. ત્યાં જમ્પિંગ થતી હતી તે મજા આવતી હતી. ઘડીક વાર ખૂંદું તો આપણી ન્યાય થાકી રહ્યા. પછી આવે ગા સાનવી કુરકુરિયા ખાતી હતી ન્યા, તો એ બેન તો અમારે સંપલ વગર રખડતા હતા. જો એવા ખુરશી નાખીને બેસી જતું. માંડવીનો ઢેગલો હજે તો થોડોક થયો તો બાપા આવે ગયા તો જોવા કે ઢેગલો કાંક પીગો. ઓર બોર બધું સારું હાલતું હતું તે ઢેગલો વાંધો નહીં આવે, પાંચસો મણ તો આરામથી થઈ જાય. બાપાને સાની જો વા ડાન્સ કરતી હતી પાછી. આ ઓપનર હારું, આમાં માંડવીને તગારા તો ન હારવા. સાનવી જોતી હતી કે કઈ કેવોક વજન હું ને આ ભાઈ કહે કે વિડીયામાં શાંતિ મણી લે લે કે હું તારા એરી ફેમસ થઈ જાય કે. મેં કીધું કે પેલા મણી તો ફેમસ થવા દ્યો. જોયું તો સાનવી દેખાતી નહોતી, એટલે સાનવીને ગોતવા ગયા તો એ ત્યાં બગીચામાં આટા મારતી હતી પાછળ.
એ કે મમ્મી મણી રમકડું જડે ગયું. મેં કીધું આ રમકડું નથી ને, આ હે લાઈનનો કટકો. સિટીના માણસ થોડો દેખવા હોય આવા. મેં કીધું કે તું આ સાની મને ખુરશી નાખીને બેસી જા. તો એ કે મમ્મી હું થાકે ગઈ. તો એ કે મમ્મી બોર જોઈ કે આવ્યા આમાં, એ કે બોરડી હે. તો તા ગઈ હેઠી. પછી રોતી હતી. મેં વિડીયો ઉતાર્યો તો ખીચકાઈ ગઈ. ને આ ભાઈ જો એણે મોજમાં ઉતારો પણ. પછી આપણે આવે ગા સીતાફળ ખાવા. સીતાફળ ખાઈને પાછા ખેતરમાં ગયા તો સાની બેન હજે ખેતરમાં જ ઉતા. તડકો ઉતો પણ એણી કહે કે ઘેર આવતી રહે, તો ઘેર આવતી નહોતી. એ કહે કે મારે મગોટું હારવું. પછી એણે બગાવીને કીધું કે હાલ તું નારિયેળનું પાણી કાઢી દે. પછી નારિયેળનું પાણી કાઢી દેતી હતી, પણ નારિયેળ એવું નીકળતું નહોતું આપણાથી. માન માન કરે અડધો ગ્લાસ ભરાણો, એ સાનવીની આપી દીધું પીવા. પછી આપણે વ્યાં ખેતરમાં બાપા માંડવીનું વજન જોતા ભેગા ખાતા હતા. મેં પૂછ્યું કે કેટલીક થયા હરખાઈ ગયા તો બાપા માંડવી હારી થઈ ગઈ. ઢગલો જોવે
કેટલાક મણ થાહે બાપા? કેટલાક મણ માંડવી થાહે?
પાંચસો મણની તો વટે જશે. સાનવી બેની કાલે તરબૂચ જોયું હતું તો કે મમ્મી હાલ તું મને એક વસ્તુ આપી કે જો હું તુણી દેખાડા. હું વાહે વાહે જોવા વહી ગઈ ત્યાં દાંતરડી લઈને જાતી હતી. તો કે જો વાહે તરબૂચ ઈ કે. તો મેં જોયું તો એ તરબૂચ કાચું હતું, પણ બીજું જડે ગયું આપણી પાકલ. તો કે મમ્મી આ તોડા. તો એ મેં કીધું કે એ રેવા દે, પાકલ હું તોડે દઉં. પછી પાકલ ને પાસે તો બીજા ઘણા ઝીણા ઝીણા ઉતા તરબૂચ. મેં કીધું કે અરે વાહ, આપણી રોકા હું એટલા દી તરબૂચ ખાવા જડીએ, કાયમ એક એક પાખીએ. પછી મોટું તરબૂચ હતું એ જોયું તો એ તો તૂટેલું જ હતું. પછી આપણી લે ને આવે ગા ઘેર ને મૂકી દીધું ફ્રીજમાં. કીધું કે બધા આવીએ તાર રૂંઢે ખાઈ. ને વ્યાં ગા વરે ખેતરમાં તો તો ઢેગલો હારો થઈ ગયો તો. ને બધા ચા પીવા ખોટી થયા, બેઠા બેઠા ચા પીતા હતા એટલે આપણી બધાને વિડીયો ઉતારતા. અમારે આ બાજુ ઓપનર આવે તો બધા જોવા ત્યાં આવે જ કે માંડવી કેટલીક થાય, એટલે બધાય પોતપોતાનું ઓપિનિયન દેતા હતા.